દાદાના દરબારની અંદર એન્ટ્રી લઈ લીધી છે. અંટાલેશ્વર મહાદેવ. ચાલો ભરખિયા. ફાઇનલ મિત્રો, ભુરકિયા હનુમાનજી મંદિરે આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ. તો હાલો, તમને અહીંયાની બધી જ વસ્તુ ફૂલ ડિટેલમાં સમજાવીએ અને બધું બતાવીએ. તો હાલો, હવે એને દાદાના દર્શન કરીએ અને તમને પણ દાદાના દર્શન કરાવીએ. અંદરનું કઈ રીતનું આપણે ભુરખિયા હનુમાનજીનું જે મંદિર છે તે તમને બતાવીએ. તો બનેલા રહેજો અમારી હારે. તો હાલો, હવે જઈએ. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. તો આવી રીતનો મિત્રો એક આ ગેટ છે, જ્યાંથી આપણે ધીમે ધીમે કરતાં એન્ટ્રી લઈશું અંદર અને ત્યારબાદ આપણે કરીએ દાદાના દર્શન. ફાઇનલી મિત્રો, આપણે દાદાના દરબારની અંદર એન્ટ્રી લઈ લીધી છે. તમે લોકો જોઈ શકો છો, આ છે આપણે દાદાનો દરબાર. હવે થોડાક સિનેમેટિક શોટનો પણ આનંદ માણો.
અંદર નહીં પડે.
ફાઇનલી મિત્રો, તમે લોકોએ જોયું છે, આ છે આપણું દાદાનું સાનિધ્ય, જ્યાં આપણે ભુરકિયા હનુમાનજી બિરાજમાન છે. તમે લોકો દર્શન કર્યા છે હનુમાનજીના? કોમેન્ટમાં જય ભુરખિયા દાદા લખી નાખજો અને જય શ્રી રામ, હર હર મહાદેવ. હવે આપણે જઈએ છીએ નેક્સ્ટ લોકેશન ઉપર, મહાદેવના દર્શન કરવાના છે અને બહાર જઈને થોડીક ખરીદીને એવું કરવું છે, તો એ જોઈએ. અને હવે આપણે વિદાય લઈએ છીએ. તો હાલો, હવે જઈએ આગળ. તો હેલો ફેમિલી, ફરી એક વખત મહાદેવના દર્શન કરવા માટે અંટાલેશ્વર મહાદેવ ફરી એકવાર, ચલો ફરી એકવાર દર્શન કરીએ. ફાઇનલી મિત્રો, તમે પાછળ જોઈ શકો છો, મહાદેવના દર્શન આપણે કરી લીધા છે. તમે પણ મહાદેવના દર્શન કર્યા છે તો કોમેન્ટ કરી નાખજો યાર, હર હર મહાદેવ. આપણે શ્રાવણ મહિનો ચાલે છે, આ મહાદેવની એવી કૃપા કહેવાય કે આપણે એક જ અઠવાડિયાની અંદર બે વખત આવ્યા છે અહીંયા આ જ જગ્યાએ અંટાળિયા મહાદેવ. તો હાલો, હવે થોડાક સિનેમેટિક લઈ લઈએ તો બને તો, ત્યારબાદ આપણે નીકળીએ ઘર સાઈડ. તો જય શ્રી રામ, હર હર મહાદેવ. લાઈક, સબસ્ક્રાઈબ, શેર બધું કરી દેજો.
ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીને હવે પરત પાછા નીકળી ગયા છીએ. આપણા ફેમિલી મેમ્બર્સ બધા જઈ રહ્યા છે આપણી ગાડી પર. તો હવે આપણે ધીમે ધીમે કરતા જઈએ ઘર તરફ. ત્યારબાદ પેટ પૂજા કરીને વિડીયો એડિટિંગ કરવા માટે બેહવાનું છે પાછું. આજે આ વહેલી વહેલા વહેલા આ વ્લોગ આવી જાય આપણો, કેમ કે બહુ જાજુ કાંઈ એટલું બધું શૂટ નથી લીધું. અને આજનું તમે યાર ટ્રાફિક જોવો, અહીંનું ફૂલ ટ્રાફિક છે. અંટાલેશ્વર મહાદેવ. જય શ્રી રામ, હર હર મહાદેવ. મળીએ પાછા નવા વ્લોગની સાથે. આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તો કીપ સપોર્ટિંગ ગાઈઝ, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો. આપણે અપડેટ એમાં દીધે રાખીએ છીએ. તો હાલો, ઘરે જઈ, ભૂખ તો લાગી છે યાર.
એક વાત કહેવાની તો રહી ગઈ, સબસ્ક્રાઈબ કરતા રહેજો.